નમો વિશ્વકર્તા, નમો વિઘ્નહર્તા.
કષ્ટભંજન દેવ કી જય. આપણે ગયા વર્ષથી શરૂઆત કરી છે વિશ્વકર્મા યુવા સંગઠન શરૂઆત કરી છે. ધીમે ધીમે થોડો સમય થશે એટલે જેમ જેમ લોકો જાણતા થાય એમ ધીમે ધીમે પ્રગતિ થાય. ગયા વર્ષે આપણે જે જે બાળકોની માર્કશીટો આવી હતી એ બધા બાળકોને આપણે આપણી જે ભંડોળ આવ્યું એ પ્રમાણે દરેકને આપણે ચોપડા વેચ્યા હતા. આ વર્ષે પણ ઘણા સમય રાહ જોઈ રહ્યા હતા તો બાળકોના માર્કશીટો આવ્યું તો પછી આપણે આયોજન કરીએ એમ કરતાં વેકેશન પૂરું થઈ ગયું. તો આ વર્ષે આપણે દસ દસ બાર જણાની માર્કશીટો અત્યારે આવી. એમ બાળકો તો ઘણા છે પણ બધાની માર્કશીટો આવી નથી. આપણા પાસે બાર એક માર્કશીટો આવી છે, તો કે જે આવ્યા એ બધાને આપણે અત્યારે વેચી દઈએ તો એમને આ નવા સત્રમાં ઉપયોગી થાય. તો સૌથી પહેલાં આપણે ધોરણ એકમાં ભણતો દરજી નક્ષભાઈ, એનું એક નામ આવ્યું છે. એ ધોરણ એકમાં ભણે છે અને બે ચોપડા આપણે આપીશું. બીજા નંબરે ધોરણ ત્રણમાં ભણતી વિધિ મેહુલભાઈ પંચાલ, એ ધોરણ ત્રણમાં ભણે છે, એને આપણે બે ચોપડા આપીશું. પછી ચોથા ધોરણનું એક નામ આવ્યું છે દરજી ધ્રુવિલ મનીષ કુમાર, એ ધોરણ ચારમાં ભણે છે, નહીં ધોરણ હા ચાર, અને છ ચોપડા આપીશું. બીજું ધોરણ પાંચની અંદર પૂર્વ શૈલેષભાઈ સુથારનું નામ આવ્યું છે, એને આપણે છ ચોપડા આપીશું. પછી ધોરણ છની અંદર દરજી વેદાંગ આશીષ કુમાર એનું નામ આવ્યું છે. પછી ધોરણ આઠની અંદર ભણતા દરજી જય જિજ્ઞેશ કુમારનું નામ આવ્યું છે. પછી ધોરણ આઠની અંદર બીજા પંચાલ કૃષ્ણા જીતેન્દ્રભાઈ એનું નામ આવ્યું છે. પછી ધોરણ સાતની અંદર નામ આવ્યું છે ધ્રુવી શૈલેષભાઈ સુથાર. ધોરણ આઠની અંદર ભણતા દરજી ભૌતિક નેમિશ કુમાર એનું એક નામ આવ્યું છે. પછી ધોરણ નવની અંદર ભણતા સુથાર પ્રાચી શૈલેષભાઈ એનું એક નામ આવ્યું છે. ધોરણ નવની અંદર ભણતા બીજું નામ છે પંચાલ નિશાબેન સતીશભાઈ. આટલા નામ આપણા પાસે આવ્યા છે. તો આજે આપણે એમને આપણે જે ચોપડા લાવ્યા છીએ એનું એમને વિતરણ કરીશું, બરાબર. તો આ લાવો ચોપડા, સૌથી પહેલા દરજી નક્ષ ઊભો થાય. કયો છે નક્ષ? નક્ષ ઊભો થાય. હાલો નક્ષને કેટલા? બે ચોપડા હાલો. ચલો તાલી પાડો, નક્ષભાઈને ચોપડા આપ્યા. સરસ. બીજા નંબરમાં વિધિ, બેસી જાઓ. વિધિ MEHULKUMAR PANCHAL, એના આપણે ધોરણ ત્રણમાં પણ બે ચોપડા આપવાના છે. સરસ. હવે ધોરણ ચારની અંદર દરજી ધ્રુવીલ મનીષ કુમાર છે આપણે. આપો એને, એ એને બે છે ને, એના એક તો છ ચોપડા આલો. છ છ.
છ.
અને બીજું કોણ છે એનું?
બૌદ્ધિક.
ભૌતિક. બે એના આલ દો. ભૌતિક કયામાં છે?
એ નવમામાં આવ્યો.
તો એના હાથ ને છ, સાત ને છ, તેર ચોપડા આલ દેવાના.
તેર.
સરસ. હવે પૂર્વ શૈલેષ કુમાર સુથાર, ચાલો એમના છ ચોપડા આલો. વેદાંગ તો તારા નથી ને આજે? વેદાંગ નથી.
નહીં નહીં.
હવે જય જિગ્નેશ કુમાર, એને સાત ચોપડા આલો. કૃષ્ણા જીતેન્દ્રભાઈ, એને સાત ચોપડા આલો. હવે ધ્રુવી શૈલેષ કુમાર, ધ્રુવી સાત ચોપડા.
ચાલીએ છીએ ચટણી આવતો.
પ્રાચી શૈલેષ કુમાર
એ ચાલી બાબુ તો
આઠ ચોપડા.
ચાલ પાડે.
આઠ આઠ. હવે નિશાબેન સતીશભાઈ, નિશાબેન આઠ ચોપડા.
કેટલા છે? તો આજે આપણે નામ લખાયા છે એ પ્રમાણે દરેકને ચોપડાનું વિતરણ આપણે કર્યું, બરોબર? આવતા વર્ષે ફરી આપણે પાછું આવું આયોજન કરીશું. તો જે જે ભણતા હોય એ દરેક વિદ્યાર્થી જ્યારે પરીક્ષા પતી જાય, પરીક્ષા તમારી પતાય એટલે મેં ઓલભાઈ માર્કશીટ તમારે પહોંચાડી દેવાની, એટલે એ આયોજન કરે ચોપડા માટે, બરોબર?
લેવાનું પડી ગઈ ચાલુ લેવાનું.
અહીં મને આપી દો કે મેહુલભાઈને આપી દો, તો એ પ્રમાણે આયોજન કરશે. તો આવતા હશે તમે યાદ રાખજો અને તમારી માર્કશીટ જે હોય આપી દેજો.
એ તો હા, બધો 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 નહીં.
અને બીજા એક જે આપણા ગ્રુપના હોય એમને ધ્યાન કહેવાનું, તો વહેલી માર્કશીટ આવી જાય તો એ પ્રમાણે આયોજન કરી.